टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાનનો મિજાજ હવે ઓળખવાનું કામ મુશ્કેલ બની ગયું છે, કારણ કે કુદરત ક્યારે શું વરસાવે તેનું કંઈ નક્કી ન કહેવાય. ક્યાંક આકરી ગરમી વરસાવે અને ક્યાંક વરસાદ લાવે. સામાન્ય રીતે ઉનાળો આવે એટલે લોકો આકરી ગરમી સહન કરવા માટે માનસિક રીતે તૈયાર થઈ જતા હોય છે, પરંતુ ઉનાળામાં પણ રેનકોટ કાઢવા પડે તેવી સ્થિતિ કુદરતે ઊભી કરી છે. હવામાન વિભાગે ભર ઉનાળે કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. રાજ્યના ઘણા જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. મહારાષ્ટ્ર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે સૌથી પહેલાં અમે તમને એ જણાવીએ કે કયા દિવસે કયા કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, જેથી તમે સતર્ક રહી શકો અને માવઠાથી થનારા નુકસાનથી બચી શકો. જો 2 એપ્રિલની વાત કરવામાં આવીએ તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેવી જ રીતે જો તમે ઉત્તર ગુજરાતમાં રહો છો તો ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા અને અરવલ્લીના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. ખેડૂતો માટે આ સમાચાર ખૂબ મહત્વના છે. જો તમે મધ્ય ગુજરાતમાં રહો છો તો મધ્ય ગુજરાતના મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરા, છોટાઉદેપુરમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. એટલે કોઈ પણ પાક હોય તો તેને સાચવીને મૂકવો અથવા તો એ રીતે વ્યવસ્થા કરવી જેથી નુકસાન ન જાય. આ તરફ તમે દક્ષિણ ગુજરાતમાં હો તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે 3 એપ્રિલના રોજ પણ કમોસમી વરસાદની આગાહી કરી છે. 3 એપ્રિલના રોજ ક્યાં ક્યાં વરસાદ પડશે એની વિગતો અમે આપીશું. મોટાભાગે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સામેલ છે. 3 એપ્રિલે કઈ કઈ જગ્યાએ માવઠાની આગાહી છે તેના પર એક નજર કરીએ તો દક્ષિણ ગુજરાત પર સૌથી વધારે આ સંકટ ઘેરાઈ રહ્યું છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, મધ્ય ગુજરાતમાં ફક્ત છોટા ઉદેપુર જિલ્લામાં કેટલાક ભાગોમાં માવઠું પડી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં કમોસમી વરસાદ પડી શકે છે. સામાન્ય રીતે જ્યારે કમોસમી વરસાદ પડે ત્યારે લોકોને ગરમીથી રાહત મળતી હોય છે, પરંતુ તેના કારણે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડે છે. જ્યારે પણ માવઠાના વાદળો ઘેરાય ત્યારે ખેડૂતોની ચિંતા વધી જાય છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં કેરી વધારે પ્રમાણમાં થાય છે. અહીં નવસારી જિલ્લામાં કેરી અને ચીકુનું પુષ્કળ ઉત્પાદન થાય છે, પરંતુ માવઠાના કારણે આંબા પર લાગેલો મોર કાળો પડવાની શક્યતા છે. એટલું જ નહીં, નાની કેરીઓ ખરી પડવાની પણ ખેડૂતોની ચિંતા છે. ઉનાળાના પ્રારંભે કલમ પર સારા પ્રમાણમાં મોર બેસવાના કારણે ખેડૂતો મબલક ઉત્પાદનની શક્યતા સેવી રહ્યા હતા, પરંતુ બદલાતા વાતાવરણે ખેડૂતોની આશા પર ચિંતાના વાદળો ઊભા કર્યા છે. જો કે કેરીના પાકને નુકસાન થશે તો આ વખતે પણ કેરી ખાવી સામાન્ય માણસ માટે મોંઘી સાબિત થશે. તો બીજી તરફ માવઠા બાદ ગરમી પણ ભૂકા બોલાવશે. દર વર્ષે ગરમીના દિવસો વધી રહ્યા છે. રાજ્યમાં માર્ચ મહિનામાં સામાન્ય રીતે 1-2 દિવસ જ હીટવેવ રહેતો હોય છે, પરંતુ આ વખતે કચ્છ અને સૌરાષ્ટ્રમાં 6 દિવસ હીટવેવ રહ્યો હતો, જે દેશના અન્ય વિસ્તારો કરતાં સૌથી વધુ છે. ભારતીય હવામાન વિભાગે ગત સોમવારે એપ્રિલથી જૂન સુધીના હવામાનનું અનુમાન જાહેર કર્યું છે, જેમાં જણાવાયું છે કે આગામી 3 મહિનામાં રાજ્યમાં દિવસ અને રાતનું તાપમાન સામાન્ય કરતાં વધુ રહેશે. સાથે જ વરસાદ પણ સામાન્ય કરતાં વધુ પડી શકે છે, એટલે કે ગરમીના દરેક રાઉન્ડ સાથે વરસાદની શક્યતા રહેશે. એટલું જ નહીં, એપ્રિલમાં સામાન્ય રીતે તાપમાન 30.3થી 40.4 ડિગ્રી રહે છે, પરંતુ આ વખતે એપ્રિલમાં તાપમાન 1થી 3 ડિગ્રી વધુ રહી શકે છે, એટલે કે તાપમાનનો પારો 42 ડિગ્રીને પાર જઈ શકે છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના સરહદી જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતમાં ગરમી વધુ રહેશે. હવામાન વિભાગના અનુમાન મુજબ એપ્રિલથી જૂન દરમિયાન સામાન્ય રીતે હીટવેવ અડધા દિવસથી 6 દિવસ રહેતો હોય છે. એની સામે આગામી 3 મહિનામાં 10 દિવસ હીટવેવ ફૂંકાઈ શકે છે. એપ્રિલમાં સામાન્ય રીતે અડધા દિવસથી 2 દિવસ હીટવેવ રહેતી હોય છે, પરંતુ વર્તમાન મહિનામાં 8 દિવસ હીટવેવ રહેવાની શક્યતા છે, એટલે તમારું પણ ધ્યાન રાખજો. બીજી તરફ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં એપ્રિલમાં પણ કમોસમી વરસાદની શક્યતા છે, કારણ કે હવે સિસ્ટમ ફેરવાઈ ગઈ છે. પહેલાં આપણે દાવા સાથે કહી શકતા હતા કે ઉનાળામાં વરસાદ નહીં પડે, પરંતુ હવે આપણે એવો દાવો કરી શકીએ છીએ કે ઉનાળો છે એટલે ગરમી જ પડશે, શિયાળો છે એટલે ઠંડી જ પડશે, તો તેનો જવાબ છે ના, કારણ કે હવે ગમે ત્યારે વરસાદ પડે છે, ક્યારેક ભર ઉનાળે તો ક્યારેક ભર શિયાળે.
મેઘરાજા પધરામણી કરી જ લે છે, જેના કારણે ખેડૂતોને તો મોટું નુકસાન સહન કરવું પડે છે. બદલાતા હવામાન માટે આપણે તમામ લોકો જવાબદારી છે. આપણે આપણી સુખ સુવિધાઓ માટે કુદરતનો કચ્ચર ઘાણ વાળ્યો છે અને આપણા વડવાઓ તો આપણને પ્રકૃતિ અદ્ભુત સૌંદર્ય આપીને ગયા હતા, પરંતુ આપણે તેને વેરવિખેર કરી નાખ્યું છે. ઓઝોનના પડને તોડી નાખ્યું છે, પ્રકૃતિના ભૂગોળને આપણે બદલી નાખ્યું છે અને તેના જ પરિણામો આપણે અત્યારે ભોગવી રહ્યા છે.